તો કેમ છો મારા વાલા મિત્રો? મિત્રો તમે જે વરના ગાડી જોઈ રહ્યા છો, Hyundai Verna વેચવાની છે. ડીઝલ એન્જિન કાર રહેશે. ગાડીની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. Hyundai Verna વેચવાની છે. S X version diesel engine car છે. ફૂલ જવાબદારી સાથે વરના વેચી દેવાની છે. મિત્રો તમે જે વિડીયોમાં વરના ગાડી જોઈ રહ્યા છો, વ્હાઇટ કલર વરના વેચવાની છે. એસએક્સ વર્ઝન છે, ડીઝલ એન્જિન વરના વેચવાની છે. મોડલ વિશે જણાવી દઉં તો આ ગાડીનું મોડલ છે બે હજાર અઢારનું મોડલ છે, વન ઓનર છે, ફૂલ વીમો પણ શરૂ છે. જે કોઈ મારા વાલા મિત્રોને વરના ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો. રૂબરૂમાં ક્યાં જોવા મળશે વરના ગાડી, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની બધી જ ડિટેલ તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમે જે વરના જોઈ રહ્યા છો, વરના વેચવાની છે. બે હજાર અઢારનું મોડલ છે, one dot six S X version છે. ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ રહેશે, ડીઝલ એન્જિન કાર છે, વ્હાઇટ કલર છે, વન ઓનર છે, ફૂલ વીમો પણ શરૂ છે. ઓગણસિત્તેર હજાર કિલોમીટર ચલાવેલી છે. ટાયર ગુડ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ કે ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. જે કોઈ મિત્રોની ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ વરના ગાડી તમને સુરત શહેરમાં જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત જોવા મળશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તમારે રૂબરૂ વિઝિટ લેવા જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો, ગુજરાત મોટર્સની વિઝિટ લઈ શકો છો. અને હા મિત્રો, માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દો તો વરના ગાડીના માલિકના નંબર, કોન્ટેક નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર આપેલા છે. ટાઇટલમાં નંબર વિડીયોના નીચે મળશે નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ તે ગાડીના માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર આપેલા છે. તમે તે ભાઈને ફોન કરી વરના ગાડીની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. અને આ મિત્રો કિંમત વિશે વાત કરું તો વરના ગાડીની કિંમત છે આઠ લાખ પચાસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપશે. બાકી પહેલી નજરમાં ગમી જાય તેવી વરના રહેશે. વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે Hyundai Verna વેચવાની છે. નોન એક્સિડેન્ટ ગાડી છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. એન્જિન પાવરફુલ છે, ટીપટોપ કન્ડિશન છે. પહેલી નજરમાં ગમી જાય તેવી Hyundai Verna વેચી દેવાની છે. તો તમે ભાઈનો અવશ્ય કોન્ટેક કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર જાહેરાત માટેનો છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને બધી જ ડિટેલ વોટ્સએપ પર મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપીશું.